લાલગેટ વિસ્તારમાં રહેતી એક ત્રીસ વર્ષીય માનસિક અસ્વસ્થ યુવતી સાથે નાનપુરાના નરાધમ રિક્ષા ચાલકે મિત્રતા કેળવ્યા બાદ બળાત્કાર ગુજારી તેને ગર્ભવતી બનાવી નાખી છે. હાલ આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. લાલગેટ વિસ્તારમાં શ્રમજીવી વૃદ્ધાની સાથે તેની ત્રીસ વર્ષીય માનસિક અસ્વસ્થ દીકરી રહે છે, જે ઘણીવાર ઘર પાસેની માર્કેટમાં ખરીદી માટે જતી હતી. પાંચ મહિના પહેલા તેની ઓળખાણ આરોપી નાનપુરા હબીબ શાહ મોલા ખાતે રહેતા રિક્ષા ચાલક અબરાર ઉર્ફે રહીમ સલીમ શેખ સાથે થઈ હતી. અબરારે યુવતીની માનસિક અસ્વસ્થતાનો ગેરલાભ ઉઠાવી તેને પોતાનો ફોન નંબર આપી તેની સાથે મિત્રતા કરી લીધી હતી અને યુવતી અમુક વખત અબરાર સાથે વાત કરતી હતી. બે મહિનામાં યુવતી ખરીદી માટે ગઈ ત્યારે અબરાર તેમને બાઇક પર બેસાડીને એક ગોડાઉનમાં લઈ જવા પામ્યો હતો, જ્યાં તેની સાથે તેને બળાત્કાર ગુજાર્યો હતો.
લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગઈકાલ આઠ નવના રોજ આઈપીસી ત્રણસો છોતેર બે એલ એન મુજબ આ કામના ફરિયાદી આબેદા સૈયદ નાઓએ એક ગુનો રજીસ્ટર કરાયો છે. જેમાં હકીકત એવી છે કે એમની દીકરી ત્રીસ વર્ષની છે, પરંતુ માનસિક અસ્વસ્થ છે. આ દીકરી ઘરેલું કામ અર્થે બજારમાં ચિઠ્ઠી એની માતા દ્વારા લઈને જતી અને બજારમાં કંઈ પણ વસ્તુ લાવવી હોય તો લઈ આવતી હતી. આ દરમિયાન આ ત્રીસ વર્ષની દીકરીનો આ કામના આરોપી સાથે પરિચય થયો. આ કામનો આરોપી છે અબરાર સલીમ શેખ, કે જેણે એના માનસિક અસ્વસ્થતાનો લાભ લઈ અને પોતાનું એક ગોડાઉન છે જે છોટા બજાર વિકાસ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, એ રમકડાનો ગોડાઉનમાં લઈ ગયો અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો છે. અને આ શારીરિક સંબંધથી આ માનસિક અસ્વસ્થ દીકરીને ત્રણથી ચાર મહિનાનો ગર્ભ હોવાનું જાણવા મળેલું, જે કામે એમની માતા આબેદા બીબીએ લાલગેટ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરાયો છે. ભોગ બનનારની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને આરોપીને તાત્કાલિક અસરથી એની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે અને એની તપાસ હાલ ચાલુ છે.
આવું તેને બે વખત કર્યું હતું. ત્યારબાદ અબરારે યુવતીનો સંપર્ક કર્યો નહોતો કે પછી તે મળ્યો પણ નહોતો. મંગળવારે યુવતીને પેટમાં દુખાવો થતાં માતા હોસ્પિટલ લઈ જવા પામી હતી, ત્યારે ખબર પડી કે તે ગર્ભવતી છે. અબરારે તેની સાથે સંબંધ બાંધ્યો છે તેમ યુવતીએ જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ અબરારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.